પતંગ સકેરા લાગે બે, કાળી ને ધોળી જ લાગે. અમારી ધોળી તો મજબૂત લાગે, કાળી કપાય એમ લાગે, પણ મારું મારું આ મકા નહીં આવે. ઓલી મકા છે, ઈ મકા દાવા છે નક્કી લૂંટીને તો કાળી એ કાળી એ છોટો એ છોટો ખબર નથી પડતી.
આઈ કાળી આઈ, કાળી આઈ.
આ વંઠલ વ્યારસી નો કાળી આપણી જ છે.
એ બા, તમે ધક્કો ચમ નહીં લઈ કરો?
એ તો પણ તું આ લૂંટવા આવે કાળી એમ થોડુંક ચાલે. પતંગ તો મારું નહીં,
કાળી કાળી તો મારી છે ને મારી છે જ. હવે
પણ તારી ફરક નહીં, પણ એક પતંગ લીધા છે મારે આ પતંગ લીધે લેવા આવું બસ.
આ શું છે તાર?
એ છોકરાનું લઈને આવતો રહ્યો તો રીતે રૂવેરા પાછું હાલવાનું.
પણ આ છોકરાનું નહીં લાગતો આમ કરો.
પણ રહેવા દે, એ એક છે ફાડી પૂરું તક એ સકાવાનું ઘરે દે. ઓલી કાળી ને એક લેવા દે, પતું તાર લીધા છે ભાઈ.
એ આ કાળી તો મારી છે એટલે કીધું એટલે કીધું પૂરી વાત.
એક તાર માનવું નહીં એમ મારું નહીં માનવું તને ખબર નહીં, આટલા આટલા કોઈક પતંગ લૂંટે ને તો વંઠલ વેરસી નામ પડે કે વંઠલ વેરસી આવે ને એટલે ગમે એવું છોકરો હોય ને તો થતું જ નહીં કરી.
ના ગતું માનવું નહીં. હવે શું કરવું? ના તમે શું કરતા છો?
તાર છોકરાનું તે હાથું બોલ દે કે ભાંડા ખાવા છોકરું હોય તારે
મારે લૂંટવાની કાળી ભાંઠા નહીં ખાવા. આઈ ધાડો વઢું આઈ ધાડો તો
વઢવાની વાત નહીં, એમ તો મને બીક લાગે મને. પણ આ તને કૂરો કાળી ની આપણી છે, તને પેલું કૂરો બહો એટલે સુલ્યા આમ સુલ્યા ભાંઠા ખાઈને મરી જશે હમણાં કહેતો કહેતો
કાળી મારી છે ને મારી છે મારી. ભાંઠા બીજા ખાય, આપણે નહીં
માને એમ નહીં. પણ આ એકદમ લૂંટવા દે પછી તમારા ખેતરમાં, પણ તમારા ખેતરમાં પછી આવું બસ.
ગતું એને કાળી મારી એટલે મારી. ના કાળી મારી
પણ એમ ના ચાલે, એકદમ લૂંટવા છે
ચાર આવશે.
પણ કાપી ગઈ ઓય કાળી આ ઓય જ આવશે. મારી છે કાળી, આ ડોહાની છે, આ તો તને પતાવી જ નાખું.
એટલે ડોહો પતંગ ભૂલી ગયો લાગે.
આજકાલના છોકરાને ખબર પડે થેલા વેચીને થાય કઈ નહીં. કાળી તો આપણી છે, બેટો મારો થતો રે, ખબર છે કે વેરથી બગડે ચાઈનું ને રે, એટલે કાળી તો આપણી જ છે એમ. કાળી આપણી જ છે ને ખબર નહીં. લે રતીરી કાળી, હા આવું કર્યું તને રીવડા પડે. તું આમ કાવેલા છોકરાને મેં કેટલો હેરાન કર્યો. ફોને ફોન ઠેલો છે વેચે મને લગે મારું પતંગ પતંગ લઈને જતો રહ્યો. કે રીવડા પડશે અંટો મોટો રીવડા રીવડા પડશે, કારણ કે મારું પતંગ લઈને જતો બે રૂપિયાનું છોકરા ભાઈ લઈને હતી લઈને જતો રહ્યો. કાંઈ નહીં, બીજું પતંગ લૂંટ્યું તેમ ધોળી છે ને બાકી એ તો કાયદેસર આપણા કના દાબાની જોઈને ધોળીને તો લૂંટ્યા વગર નારું. આજ
મારી કાળી તો હવામાં લાગી ગઈ. હવે બીજી કપાય તો સારું હે. ઓલા શંપાન ફોન કરું, શંપાન કે તું ચા પતંગ સકાવે કે નહીં સકાવતો? હલો, એટલે શંપા ચાકર હતો. એટલે બુડા પતંગ સકાઈ તમારા ઘર ઘર હમે એક તું ઓલી સકાઈને કાપ ને ઓલી ધોળીને ઓલી કાળી કપણી તો હવામાં લાગી ગઈ મારે બેટી. હુવે હુવે તો હટાટ સકાય ને ઓલી કાપ એટલે મોય લૂંટું. ના ના ભૂડા, આ તો ઉતરેણ પેલો સ્ટોક કરવું પડે ને પતંગોનો, તો સકાવા થાય ઉતરેણ ન દાડે. હા તું કાપે હું લૂંટું હોય ઘરી વાટ જોઈને જ બેઠો પાછો.
બાયગન.
હો સારું સારું હા હા તો કીધું પરું, હવે શંભો કાપી લાગશે. હવે મારે તો યાર કપાસી ઉપર ચડવા ગયા.
લે એ બરોબર બરોબર. શું બા તમારે લૂંટીને આવેલા પતંગ?
આ તો લ્યા વેરસીબાનો અમે બે લૂંટતા હતા પતંગ, તો એને ધક્કો મેલી અને ખેતર લઈને આવ્યો.
હે હા હા, તેમ મારા ક્ષેત્રમાંથી જ લૂંટીને પતંગ, મારા ક્ષેત્રમાંથી જ લૂંટી છે તે.
તમારા ક્ષેત્રમાં ચાલે છે? આ અમે વેરસી બે લૂંટતા હતા ને, તે હું એને ધક્કો મારી અને લઈને આવતો રહ્યો.
હા હા હા, એટલે અમે ચારના વાટ જોઈ જોઈને બેઠા પતંગ લૂંટવાની.
આ વેરસી બા લૂંટેરા થપ્પો ને થપ્પો આઈડમ એ હું એને આઈડમ એ ઘણી હશે.
થપો ને થપો, કેટલી પતંગ હોય હવે એવું એમ? તો આ પતંગ મને આવી દીધા.
ના ના,
એટલે પતંગ આલ ના કે હમણાં.
લ્યો લ્યો.
અરે એક પતંગ ઉપર ઉપર આયા હતી પતંગ લૂંટવા
એક હતું પતંગ એ ખોયું. હવે ચો જવાનું? પૈસા એક ને એને પાંચ રૂપિયા નહીં પીડ્યા ગયા. પતંગ તો લાવશે બી. ધોળી કપાઈ કાંક મેળ આવે, કાળી જતી રીતે ગોવાલી પણ ધોળી છોકરા હરખાબા.
બેઠા.
હા તઈ બેઠા.
હા
આ પતંગ રીચાનું
આ તો પતંગ મારું હે, માર ઘરેથી લૂંટી હોય મેં.
તમારું છે પતંગ? તમારું તમને શી રીતે લાગે
અરે મારું હે, મેં આખી હાલ પૂરા લૂંટી જ છે.
આ તમારું પતંગ?
હા
એટલે ભલા માણો મારું પતંગ છે એમ થોડું ચાલે હાર્યું.
અલ્યા તારું નહીં,
તમે ઓય નહીં આવતા લેમડા
તારું તારું પતંગ જોઈને સબૂત શું આનું કે મને.
આમાં સબૂત કેવું હતો ખબર?
હા
હું છોકરો શું નામ વાલો રહ્યો ને એ બે લૂંટતા હતા.
હોય
મને ધક્કો મૂકીને જતો રહ્યો. મેં મારું પતંગ પાહું તો પતંગ જ નહીં મારું. એ
એ તો એ તો વાલ્યુ લઈ ગયું છે.
વાલ્યું આ પતંગ સેમ ટુ સેમ તો આ તો આમ તો પટે પણ તમે તમે સબૂત તો આવડું.
ના પતંગ હાથમાં ના મળે કઈ સબૂત ચી ન બતાવે કે.
આમ આમ બતાવો તમે સબૂત. જો આમ તો જો મેં આટલો દોરડો પહોંચ્યો તો રેડી, આ દોરડો દેખાય રહ્યો, જો ફાટી મારી તે ફાટી ગયું રેડી.
હા હા હા
અને આમ તાકો આ એક દોરડે કીધી ભાંધલ લેવાય તો ખુલ્લો દેખાય રહ્યો.
હા હોય
તો આ પતંગ મારું છે ચમ
પણ તારું પતંગ મારે આલું જ નહીં, શું કરીશ તું કે મને?
જો ન ચમ આલે તને ખબર નહીં વેરસી કોણ છે? હે
વેરસી ચોકન ગમે એ રહ્યા, આ હરખો કે જેમ તમને ખબર હે?
હાલ મારા પૈસા મૂકો, ઝઘડતો નહીં, ઉતરીને આવે છે ખોટો ઝઘડો.
ના મારે ઝઘડો કરવો હેડ્યો, તારે શું કરવું હેડ્યો?
એટલે પણ ઝઘડો ના કરાય. શું આપણે બી ઘંટા ઘંટા માણા વળી ક્યાંક હાથ ટકા આવી કોણ બતાવે છે આપણે?
આઠ ટકે પણ મારે ઝઘડો જ કરવો હેડ્યો, તારે શું કરવું હેડ્યો?
પ્રેમથી પતંગ હાલો તો હું જતો રહું. કાંઈ એક
ના પતંગ તો નહીં ચાલુ, તારે ઝઘડો કરવો ઝઘડો કરી હેડ્યો.
પાણી પતંગ એ પતંગ રહ્યું ને આ પતંગ
ના એ હાથ
નહીં આવે ને તો તો ઓલી ધોળી કપાઈ રહી પતંગ લૂંટું હાલશો મને?
ના પતંગ ના મળે હેરી બેન પણ પાર્ટનરશીપમાં લૂંટા તાર મેળા, કારણ કે એ એ યારસી હાડી ઉત્તરાયણ હજી સાત આઠ દાડાની વાર હે.
હા એટલે પણ એ હા હા
પતંગ પ્યારથી લૂંટશે ને તાર મેળા, કારણ કે પૈસા નહીં ખીજા. ઉતરાયણ ચેમ ચેમ કરશે?
એટલે પોર આમ મારી વાત સાંભળ, પોર ઉતરી જી ખબર હે?
હા હા
એટલે પતંગ મેં લૂંટ્યા એટલે આટલા આટલા બે ત્રણ થપા કર્યા હતા.
કેટલો અને
એ તો બધા વેચ્યા, પણ કેટલો વકરો છે ખબર હે? ઘણા
તું એ ભૂડા કહે થોડા ઘણી સકાવા ના રાખ.
અલ્યા પણ છાકા રાખો માં મને વળી લાલચ આવી. એક છોકરો આવ્યો કે પાંચ રૂપિયા વાળો, પણ મેં વળી ભાવ બદલે હવે દસ રૂપિયા દસ રૂપિયા મેં લેવા થોડી આયા
હા ઓહો તમે તો ભાઈ એમાં લાલ સુડા હો ને પૈસા ના તો, અને પૈસા વાપરીને પી ગયા છે ને.
પૈસા તો ઘર એ તો કઈ બે ત્રણ દાડા ખાલી ચાર હજાર રૂપિયા કેટલા દાડા હોય.
હા હવે ઉત્તરાયણ આવે મારું કેવું, આપણે ઝઘડો તો સાઈડમાં મેકો.
હવે ધોળે કે
આ પતંગ તમારી આ તો હાલ રાખો, આપણે ભેગા સગાવશે.
ઝઘડો ઝઘડો ના કરે, હાલી રહ્યો તો સારું હતું એમ.
ના એ તો ભેગા સગાવશે આપણે તો.
હા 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 તમ
હવે ઉત્તરાયણને સાત આઠ દાડાની વાર હેડ, પતંગોનો પહેલથી સ્ટોક કરશે ને તાર મેળ આવશે.
પતંગ પતંગ આપણે નક્કી કરશે.
હા હા, આપણે પેલા નાના હતા તાર લૂંટતા જેવી ના.
ના ના, ઓલા ભેમાની વાડી છે ને એમાં મા કસમ પતંગ આવે છે કોઈ.
હા હા, એવું એમ?
હા પણ મૂકશું શું એમાં બાવા નહીં શેર તારો ભેમો આવીને કાંઈ પીડી દે. હું કાલે ગયો વાડી કૂદી મા આપણો પાઠું લાવ્યો.
હા હા હા, પણ ડુહાની આબરૂ ના
મને કે વેસી તમે શું કરો? મેં પતંગ લૂંટવા આવ્યો. હાલા ગતું કોઈની આવરું ભરતો નહીં. એટલે બે પાઠા એમાં ચેડા રાપ્યા છે ને, એટલે શું બળી ધારી છે શું કહું.
ના હોય તો થોડો માલિશ કરાવી દીધી ને ડોશી કને.
એટલે આ ત્રણ દાડા માલિશ કરાવતો તો હજી મટ્યું જ નહીં.
એવું એમ?
બે હજાર રૂપિયા તેમાં લાખી દો મફત. પતંગ ના આવ્યો હાથમાં એક અને બે પાઠા ખાઈને યાર.
હા, પેલું વાતમાં વાત ઓલી કપાઈ ના જાય.
એ તો ના જાય. એ તો શું કીધું?
મેં હાલ ઓલા શંભાને ફોન કર્યો હતો, કીધું ઓલી પતંગ, કીધું કે આમ ધોળી
અરે આપણને ઓલા ભેમાનું મને તો એ દુઃખ થાય એનું ફેર
એ પતંગ તો પણ લૂંટવી જ છે ગમે થાય, કારણ કે સાત આઠ દાડાની વાર હે ને પૂરું ઉત્તરાયણને
ભેમાન પતાઈ ને.
મહેમાન આમ ના પટાવે પૂરું ઉત્તરાયણને તો તહેવાર તહેવાર બગડે, આપણે ઉત્તરાયણ ના કરી બરાબર.
એટલે આ મોક તને આવી વાત હાચી નથી. મને તો એનો બદલો લીધા વગર મને બે પાઠા આપને માં કશો
બદલો તો આપણે લેશે, આપણે બે બે તો માર નાખે ને કઈ આપણે.
એ વાત એટલે આપણને શું બે ને પછાડી.
હા ના પસાડી કરે કઈ એ આમ તો જોના જી કાતા ખબર હે.
હા એટલે કાખમાં લઈને થોડી એવો છે જોને ચીક હાથે વાત હાચી જાશે આપણે.
હા, લૂંટવી તો છે જ પતંગ, કારણ કે પૈસા નહીં આ
પાંચ રૂપિયા તો ચક પડી ગયા નક્કી
તમારે તો થોડું ઠકાણા નહીં ગતું. ઓલી ધોળી કપાઈ ના જાય ભાઈ.
ધોળી પતંગ આપા એમ લાગે.
મને તો એક વિચાર આવ્યો તો પાછો, કીધું પતરામાં ચડી અને કીધું લૂંટું, પણ પછી વિચાર્યું કીધું આ રીતે એમાં અહીંયાથી ચકથી પડ્યો.
હા હા એટલે આ તો અમારી વાત આપે પત્રો એક ફૂટી જાય તો પડ્યો ને તો અત્યારે પતી ગયું કે તું આવું તને ભૂલી જા.
હા હા, દવા કરાવવાના તો છે નહીં ગતું.
પાંચ રૂપિયા તો ક્યાંક પડી જાય એની વાત કરીને તું
હવે પતંગ તો લૂંટવી જ પડશે ગમે તે, આકાશ ધરતી એક થઈ જાય પણ પતંગ તો લૂંટવી જ પડશે.
પતંગ લૂંટ.
કારણ હા
હવે અમારી વાત આપે તું. હવે આપણે મહેમાનને લાખા પડશે.
હા,
આપણે તારા રોડ મકા હશે પતંગ લૂંટો
એ વાત થોડું ચક પરંપરા તો કેનાલ કેનાલમાં.
એ વાત સાચી આમથી પણ તો કામ તો કરવું પડે એમ પતંગ સારું કઈ ના
હા, કાંક તો કરવું પડશે, છૂટકો જ નહીં.
ઓલી થોડી કપાઈ હાલ માર્યો
ના, આપણું બેન અડધો જ ભાગ આપણે.
આઠ દોઢ ભાગે એમ કેમ કેમ ફિરકી તમારા પાસે ફિરકી
હે ફિરકી ના માર્કર નહીં, એટલે દુઈડા ભેગા કરવા પડે.
ના હોય.
તારે વાત કેટલે પડી છે?
એમ તો મેં તો અમારે કાળી તરી વાળો કોકડો લઈ અને પાયો મસ્ત આમ છે કાવે ખબર છે અડી ના અડી કરે બધે નહીં તરીકે તો આ યાર દરિયા ચોકથી વાત કરે એમ એમ ક્યાં એમ પછી વાત કરે એ હે પછી એવા બીજા તરીકે હોય જ ના હોય.
હા હા, અને અને તરફે ક્યાં લાય? ઓય ઓય, એવા થોડા ઘણા હોય ને પણ ઘરમાં ડોશી હાલતી થશે ને થોડા ઘણા.
ડોશી તો હામાં લઈ ગઈ પછી કાંઈ જીતી ને મળવા એ પચા પડ્યા તી લઈને જતી રહી.
હા,
આ
આમ તો થોડું માર હારી આમ તો ડોશી હો હાલે થોડી તો હાલે.
ચલા હાલે ચાલે હાલે
આમ તો કઈ તમને બધી વાત ના કહેવાની કે અમારી પર્સનલ વાત હોય છે.
એ વાત સાચી તમારી એ તો ના છે. પણ કાલે એ પણ એક ડોશી પાસે ઓલો હાથનો ગોથો નહીં આવતો એ કાયમ ગોથા હાથે મને તો આવે કંટાળા શું કાયમ આવીને પાથર પીવો એ કાલે ના તો ફકશે પછી.
હા હોય હોય હોય, હીરું લઈને આવતા રહે આપણે. આ સકાઈ સકાઈ કાપશે ને પણ લૂંટશે. તમે સકાવી દો હું લૂંટીશ. રેડી?
હા એ રેડી લો હું અહીં કાપી એટલે આમ
હા, અને કાલ ગમે થાય પતંગ તો લૂંટવાની જ છે. રેડી?
કાલે લગભગ પાંચ દેવી પાંચ દેવી શું થાય બે બે ત્રણ થપા કરવાના આપણે.
થપ્પા કરવાના હે ને પછી ચલી પચાસ જેવી વેચી અને ફિરકી લાવશે.
હા તાકો આ પ્રોગ્રામ આપણે કઈ ના પતંગ છૂટા આપણે લાવશે ઓલું શું દેશી.
એ કંઈક પ્રોગ્રામ કરવો પડશે. એમ નહીં પૂડવા અરે પ્રોગ્રામ ને
હા એ આ પ્રોગ્રામ કરશે પતંગ છે છોકરા થાય આપણે તો રખડશે.
હા આ આપણે પતંગના ઘોડે આખા શકશે ને.
આખા આમ પતંગ ગોઠવા છે તને ખબર છે?
ઓએ
આ રડતા ઓલી થોડી હું લૂંટવા દો તમે
ના ના મારે એમ તો ભેગું આ હેડો આપણે બે રિક્ષા ચીયું ઈ તો ભૂડો ઈ તો સો પડી હેડો ઈ તો છોકરો.
ઓલી પતંગ પડી તી આલો તમે મારો હાલ લીધો તો પણ પણ
ઈ અમારો છોકરો.